નમસ્કાર, સર્જનહાર ટીમને અભિનંદન. ડૉક્ટર DIXA SAVLA, મહિલા આર્ટ્સ કોલેજ, હિંમતનગરથી. આ મહિનાના સર્જનહારનો ટૉપિક સુંદર મજાનો છે, જેનાથી આપણું જીવન રળિયાત થાય છે એવું ટૉપિક છે ચારિત્ર. મારા આજના લેખનો શીર્ષક છે ચારિત્ર જેટલું દિવ્ય જીવન એટલું જ ભવ્ય. જગતમાં જીવંત જીવન જીવનારાઓની હંમેશા અછત હોય છે. માણસની ઉંમર તો માત્ર તેના અસ્તિત્વનો ખ્યાલ આપે છે, જ્યારે તેના વિકાસ અને ચારિત્ર્ય પરથી આપણને તેના જીવનનો પરિચય થાય છે. નચિકેતા જેવા માત્ર 100 યુવાનો સાંપડે તો વિશ્વનો નકશો બદલી નાખવાની વાત કરનાર સ્વામી વિવેકાનંદ આપણને પરોક્ષ રીતે યૌવનનો મહિમા સમજાવે છે. મહર્ષિ વ્યાસે પણ મૃત માનવોની સૂચિ આપીને એમાંથી બાકાત રહેવાનું આપણને પરોક્ષ સૂચન કર્યું છે. દરિદ્ર માણસ જીવતા છતાં મરેલા જેવો છે, પરંતુ જરા ઊંડાણથી વિચારીએ તો વિત્તદારિદ્ર્ય એ કર્મદારિદ્ર્યનું પરિણામ છે. પછી એ કર્મો આ જન્મના હોય કે ગત જન્મના. કર્મ દરિદ્ર એવા આળસુ માણસને ઐશ્વર્ય ક્યાંથી પ્રાપ્ત થાય? વળી જરા જુદી રીતે વિચારીએ તો ચારિત્ર એ સૌથી મોટો વૈભવ છે. ચારિત્રની મૂડી ખોઈ બેઠેલો માણસ મૃતવત બની જાય છે. શ્રી શંકરાચાર્યનું કથન છે, આ જગતમાં સૌથી ઉત્તમ આભૂષણ હોય તો તે છે ચારિત્ર. ચારિત્ર જ મનુષ્યની શ્રેષ્ઠ મૂડી છે. ચારિત્ર એ જ છે કે વિપત્તિઓની અભેદ દિવાલોમાંથી પણ પોતાનો માર્ગ શોધી શકે છે. દયાનંદ સરસ્વતીજીના કથનમાં ચારિત્રનો વિકાસ તમારી પ્રતિભાનો વિકાસ છે. તેનું આંતરમન તેને સતત ડંખ્યા કરતું હોય છે. પરિણામે બાહ્ય વૈભવમાં આળોટતો હોય તો પણ તે ભીતરમાં રિક્તતાનો અનુભવ કરે છે. અંદર ખવાઈ ગયેલો તે સત્વશૂન્ય માણસ જાણે કે જીવતી લાશ હોય એમ સમાજમાં ફર્યા કરે છે. તેના વર્તનમાં પ્રાસાદિક પ્રસન્નતા નહીં, પણ પિશાચી પડછાયો નગ્ન રૂપે નાચતો આપણને જોવા મળે છે. રોગી માણસ પણ મૃતવત જીવન જીવે છે. તેથી જ તો કહેવાયું છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા. માણસ તન મનથી તંદુરસ્ત હોવો જોઈએ. તનનો રોગ કે મનના વિકાર માણસને પજવે છે. આવો માણસ ચેનથી સૂઈ નથી શકતો.
તનની તંદુરસ્તી અને ભક્તિ યોગની સાધનાથી મનની તંદુરસ્તી, સ્વસ્થતા જળવાય છે. સારાસારનો વિવેક ગુમાવી બેઠેલો માણસ મૂર્ખ ગણાય. આવો માણસ જે ડાળી પર બેઠો હોય એને જ કાપતો હોય. પરિણામે તેના દીર્ઘ જીવનની અપેક્ષા શી? સ્વામી વિવેકાનંદ કહે છે, ચારિત્રથી બુદ્ધિ આવે છે, બુદ્ધિથી ચારિત્ર નથી આવતું. ચારિત્રનું નિર્માણ કરવું અને તેને સુધારવું એ જ માનવનું પરમ લક્ષ્ય હોવું જોઈએ. તમે સમાજ પાસેથી જે લો એ પ્રતિષ્ઠા અને તમે સમાજને જે આપો એ ચારિત્ર છે. જે પળથી તમે આ સમજો એ પળથી જ જીવનની શરૂઆત કરી એમ માનજો. સ્વામી શિવાનંદજી કહે છે તેમ ચારિત્રમાં એક થોડું પણ જો ડાઘ આવી જાય તો મનુષ્યની તમામ કીર્તિ ઉપર કાળાશ છવાઈ જાય છે. નિત્ય સેવક પણ મૃતવત બની જાય છે. સેવાધર્મ અતિ કઠણ છે. સેવકને પોતાની સ્વતંત્ર ઈચ્છા નથી હોતી. પારકી ઈચ્છા પર જીવનારો માણસ વિકાસ કેમ સાધી શકે? પારકી ઈચ્છાથી સ્વર્ગમાં જવા કરતાં પોતાની ઈચ્છાથી નરકમાં જવું પણ સારું. એવી જ રીતે કામનાનો ગુલામ પણ પોતાના જીવનનો આનંદ ખોઈ બેસે છે. મનથી હારી ગયેલો માણસ મૃતવત જીવન જીવે છે. માણસે મનના ગુલામ ન બનતા સ્વામી બનવું જોઈએ. ચારિત્રનો વૈભવ, તનની તંદુરસ્તી, મનનું ઐશ્વર્ય, વિવેકનિષ્ઠ અને આત્મશાસન એ જીવંત માણસના લક્ષણો છે. સ્વામી વિવેકાનંદજીના શબ્દોમાં ઘણીવાર લોકો પ્રશ્ન પૂછતા અને વિવેકપૂર્વક વિવેકાનંદજી સુંદર રીતે જવાબ આપતા. મુદ્દાની વાત એ છે કે અસ્વસ્થતાનો પાયો શું છે? આજના સમયમાં મન કેમ અસ્વસ્થ રહે છે? એના ઉપાય રૂપે સ્વામી વિવેકાનંદજી કહેતા કે જેણે આત્મસંયમનો અભ્યાસ કર્યો છે તેના પર બહારની કોઈ વસ્તુ અસર કરી શકતી નથી. આવી વ્યક્તિ જ સારી રીતે રહી શકે છે. પછી બીજો ઉપાય બતાવતા કહે છે કે જીવનમાં અનાસક્તિ રાખો. કામ ભલે ચાલતું, જ્ઞાનતંતુઓ ભલે કામ કરતા, પણ એક પણ ઉર્મિને મન પર વિજય મેળવવા દો નહીં. આત્મસંયમ અને અનાસક્તિ જ અનિયંત્રિત મનને અને ભૌતિકતાને રોકવા સમર્થ છે. 21મી સદીને કેવળ સંયમ જ બચાવી શકશે. વિશાળ થવાની કોશિશ કરજો. હૃદયની વિશાળતા કેળવો. દરેકે દરેકને ચાહવાનો પ્રયત્ન કરવો. વિશ્વનું કલ્યાણ કરવું એ જ આપણો ઉદ્દેશ્ય હોય. કોઈ પણ મનુષ્ય કે પ્રજા બીજાની અવગણના કરી જીવન ન જીવી શકે. અને બધા લક્ષણો માટે તે એક જ શબ્દનો ઉપયોગ કરે છે કે ચારિત્ર એટલે જ.
ચારિત્રની જરૂર છે. પ્રબળ પ્રેમવાળા નિસ્વાર્થી મનુષ્યની દુનિયા અપેક્ષા રાખે છે. આમ આત્મસંયમ કેળવી તમારામાં રહેલી દિવ્યતાને પ્રગટ કરો અને આસપાસ બધું સુંદર રીતે ગોઠવાઈ જશે. ચારિત્રમાં એટલી તાકાત છે કે ભલભલાને દિવ્યતા તરફ લઈ જાય છે અને દિવ્ય તત્વનું પ્રગટ કરવું, પરિણામ એ આવશે કે સુંદર ગોઠવાયેલ સ્વસ્થ વિશ્વ. માણસની સમગ્ર સફળતાના પાયામાં આત્મવિશ્વાસ જ હોવો જરૂરી છે, જે સુષુપ્ત શક્તિને પ્રગટ કરે છે. તેના દ્વારા જ તેની સંભાવનાઓ બહાર આવે છે. આત્મવિશ્વાસથી અનંત શક્તિઓ અને દિવ્યતા પ્રગટે છે અને એનો પાયો છે શુદ્ધ ચારિત્ર. આમ ચારિત્ર એ ઉત્તમ આભૂષણ છે અને રહેશે. સરદાર વલ્લભભાઈ પટેલ પણ કહેતા કે ચારિત્ર વગરનું ભણતર કશા જ કામનું નથી. શીલવૃત ફલમ શ્રુતમ એવા સ્લોગન સાથે સરદાર પટેલ યુનિવર્સિટીનું આ એક સૂત્ર છે. તો ચાલો ચારિત્રને આપણે ભવ્ય અને દિવ્ય બનાવીએ તો ચોક્કસથી હું માનું છું કે સુંદર મજાનું આપણું જીવન દિવ્ય બની રહેશે. અને આમ પણ જીવનની જો પૂંજી હોય, જેની માટે આપણે જીવતા હોઈએ, એ આપણી ઓળખ, એ આપણું આભૂષણ એ માત્ર ચારિત્ર જ છે. અને ચારિત્રમાં એટલી તાકાત રહેલી છે કે ભલભલાને પણ એ તોડી પાડે છે. તો ચલો આપણે સુંદર મજાના ચારિત્રવાન યુવાન, ચારિત્રવાન ભાવિ, ચારિત્રવાન આપણું દેશનું સર્જન કરીએ અને સુંદર મજાના આ એક યજ્ઞમાં, એટલે કે ચારિત્રવાન આપણું સુશક્ત રાષ્ટ્ર હશે તો ચોક્કસથી આપણે કહી શકીશું કે સુંદર મજાનું ભાવિ ઘડાશે જ. એ આશા સાથે શુભમ ભૂયાત. ધન્યવાદ.